તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સોજીનો શીરો બનાવવાના છીએ.
અને અમે નવી આઈટમ લઈને આવી ગયા છીએ. ઘણા દાર પછી આપણે અમે વિડીયો બનાવ્યો.
અને હવે આપણે તાપ ચાલુ હોય ને તમે પેલા કંજો કે મોર હે.
મોર. ચણા ચણા ખાય હે.
આપણે આટલે બધી વસ્તુ રેડી હ, તો આપણે હવે બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે આટલે પાણી ગરમ કરવા મેલવાનું
હરખું રહેતું જ નહીં.
ઉભો રે.
મોટો ચૂલો હે ને એટલે. આપણે હવે ઇલાયચી પેલી કઈ નાખીએ.
જે બટન.
અને તાની
એ ભોય પડશે. નહીં પડે.
તો આપણે આટલે હે ને હું આટલે ઇલાયચી ખોડું અને પેલો ટીંગુ હે ને ડીશ ધોવા જેવો.
તારી આપણો
જો ટીંગુ ડીશ દો હે.
हमको नौकर ही बना रखते हो?
તો આ રહી આપણો સોજી.
हाँ
થાળી ધોજે તો.
हाँ, नौकर है क्या?
અને પ્રિન્સ તું શું કરી?
સોજી લઈને બેઠો અને નવી ઘડિયાળ લાવી.
અંદર માટીના બુઢેલું તો જોઈ લો, ખાલી કારા કારા કઈ નાખું. આ જોઈ લે.
હા, જો જયદીપ જો હસો.
આ બધું પાણી બગાડશે, બધું પાણી બગાડશે માટી.
એક દોત પડી ગયો જયદીપ નો. બારી ખુલી ગઈ, આ દરવાજો ખુલી ગયો.
દરવાજો ખુલ્લો રહે હો.
હવે પેલા ટીંગુ બે દોત નતા, હવે જયદીપ ન રહી.
બારી પી લે એમ તો. પેલો મોર હજુ કરે હ.
આપણે એટલે ઇલાયચી ખોડેજી.
અને પછી હોણસી લાવ પ્રિન્સ. પાણી ગરમ થઈ ગયું હો.
अभी नौकर है ना, थाली लेके आ गए धोके। ये लो, ये सब।
અને ગોળ સોજી કાઢી,
ગોળ પ્રિન્સ અને ટીંગુ બે કાતરી.
હારું ભારો ખોડો.
સોજી કાઢી,
અમન ના, અમન દેન જો આવડે તને આવડે.
એ સોજી કાઢી, એ વાટકીમાં કાઢી દે ઇલાયચી.
સોજી
આપણે ગોળ કાતરી દઈએ.
ના, હજુ કે ગોળ.
બે ભાગ કરે.
તો મિત્રો, આપણે કાજુ બદામ અને કાજુ રહ્યું ને, એક કાજુ દીધું હોય જોઈને.
એ ભલે ભલે, दिखता नहीं तुझे, काट डालेगा, यहाँ पे डालेगा, इसको निकाल। क्या मंतोल
એમ નહીં, કાજુ બદામ અને દ્રાક્ષ એ આપણે કટિંગ કરી દીધું.
મમ્મા મારા ભપમ ભપમ ગાડી લાયા.
ગાડી લાયા પણ આટલે
ચી ગાડી, ચી ગાડી.
ચાર બંગડી વાળી.
અરે કટિંગ થાય હ ગોળ ન બે ગોળ એકલું, ગોળ એકલું
જોઈ લો, આપણે મસ્ત કટિંગ થાય હ.
કટિંગ શું થાય?
ગોળની
તૈયાર હું થઈ ગયું, તૈયાર હું થઈ ગયું.
હા,
કાજુ
તૈયાર કશું નહીં. ગોળ,
સોજી, સોજી, પોણી,
બદામ, સૂજી,
પાણી,
ઇલાયચી.
ઇલાયચી,
ઇલાયચી અને
પાણી.
ઇલાયચી.
આપણે વાહણે તૈયાર જ છે, જોઈ લો. અને એના ફાઈટર બનાવી દીધા.
ફાઈટરની ફાઈટર જેટર.
ટીંગુ આખો ફાઈટર.
આખા દાડાનું ગાધું નહીં મને મોરે એવું લાગે મને.
હા,
આખા દાડાનું ગાધું નહીં આ મોરે, એટલે આખો દાડો ખા ખા કરે.
હા, શીરો ચો બનશે પ્રિન્સ?
હા, શીરો માર કેવું સારું બનશે.
લાવ તેલ લાવડો.
તેલા તા બાજુ પડી ગયો.
તો મિત્રો, ટીંગુ તો યાર છી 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 છી.
છી છી છી.
આમ કાતા તો.
આ બધા ભૂ ભૂ કરો આ તો.
પણ બુલેટ ના તો ચલાવતો હો. બુલેટ આવે તો નહીં, જો આવડતું હોત ને તો સીધો ઠોકી મારો.
કોણ હતા ને?
ના, તને સીધો ઉપર પહોંચાડી દો.
અને અમારા અંગાતે પ્રેન્ક થઈ ગયો આ આવવાના લીધે.
ચમ?
એકડી બેકડી કશું આવડતી નહીં પાવડી. 20 રૂપિયા.
एक कुछ इसको तो बंद करो, मक्खियां पह जाएगी इसमें.
તો મિત્રો,
આપણે તેલ ગરમ કરવા મેલી દીધું હો.
હું જોઈ લઉં, સારું બનાવ્યું તમે.
તા બધા કરતી સારું છે.
તેરું વાળું બોલે.
હવે સોજી નાખી દી.
લાવો.
નાખી દે ટિંકુ, ટોળાય ના હોય અંદર.
ટીંગુ તા કરતી સારું હોય.
કોક ચમચો લાવો કી, ચમચો હોય તો
ચમચો લાવો પકડ.
આ જયદીપ હો.
ચમચો લાવજે.
પેલો ચમચો લાય.
જયદીપ
ચમચો લઈ જાય દીપ, જલ્દી
ઓય લે, પેલો જો તો બાજુ.
હા, બાજુ.
લે. તું નાખેગા હીરા.
નીચે.
ખતમ. આપણે હવે સોજી નાખી દીધી અંદર.
કોને નાખી છે?
હું જોવો એટલે ખાવું હો? ખાવાનું જ છે.
તો મિત્રો, આજે આપણે ટીંગુ અને હું કારીગર બન્યા હો.
જબર તમે કારીગર.
હમ.
તા આપું બનાવે તું ક્યાંથી કારીગર?
કોઈ કરાવતા તો હી નહીં કારીગર.
તમે ટીંગુ અને મારા પપ્પો બે કારીગર.
કોઈ કારીગર નહીં હજુ.
હા, હેડો, તમે નોકર બની જાઓ, અમે કારીગર જો. સાચી વાત, વિડીયોમાં એવું જ કર્યું.
હા, જો આ કારીગર
હે ટીંગુ બન્યો કારીગર
ને ભાઈ ઢોળા હવે.
અને અમે બન્યા
તમે ને શાક વાળા, આજુ શાક વાળા છો, પેલા વાટવા વાળા. બસ.
શાક તો વાળા.
થઈ ગયો ગોળ કતરાઈ ગયો.
મસ્ત મસ્ત.
કરો.
તો માર તો ગોળ કતરાઈ ગયો.
તારો ગોળ નહીં હો. અરે ચાંદલો મારો મોઢું બનાવે,
પછી શું કરે?
નીલ ગોળ કાતરા પણ અહીંયા નેચો આખો નેચો થઈ ગયો.
ખબર નહીં.
ઉપર થાજે.
દેવાય મસ્ત ગોળને કાપી મારે તો.
હાય
હા, કાતરી મારો.
અને જયદીપ શું કરી બે રહ્યો?
રમો.
અરે મારો ફેસ બનાવે, ચાંદલો ટીંગુ બનાવે પ્લીઝ નહીં.
માથું આખું કાપી દીધું ખાલી.
એ એકલો ના થઈ જતો.
અરે જાનવર ટીંગુ નહીં, તું જાનવર
ના ના ના.
ઓક્ટોબસ.
હવે ગોળ નાખી દઈએ. તો આપણે થોડી વારમાં હવે શીરો બનીને તૈયાર થઈ જશે. જો શીરો બનીને તૈયાર થઈ ગયો હવે તો એ મિક્સ કરી દઈએ.
એ હમણાં જયદીપ બોલો.
તો મિત્રો, મેં તો મસ્ત આવે.
હા, મન તો આય હવે આઈ.
તો બને પછી એટલે આવે જ ને.
શીરા જેવી નહીં આવતી હો, માતર જેવી આવે, માતર.
માતા નહીં.
સુકડી.
શીરો બને રે સોજીનો.
ધીરે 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 ધીરે.
આમ આ શીરાનું નામ હોય ને, નામ જે હોય ને કોમેન્ટમાં કહેજો.
હું કહેતો તો જયદીપ.
હું કીધું જયદીપ, મને ના આવડે.
આ શીરાનું જે નામ હોય ને એ તમે કોમેન્ટમાં કહેજો.
હું ખબર તો પડી ગઈ.
હા, સુજીનો હે.
પછી બીજાનો શેનો હોય?
હા હા, તમે યાર ઘેરમાં ઘેર ટ્રાય કર્યો હોય ને તો કોમેન્ટ કરજો કે કેવો બન્યો તો.
બાકી આપણને તો હે ને ખાવામાં મજા જ આવે.
અને કશું કોમ કરવું નહીં અને બેઠે બેઠે ખાવું હે.
દેખ ડીશ.
તો મિત્રો, એકવાર તમે એકવાર
બધું કરી. ચલો,
અમારા વિડીયો જોઈ ટ્રાય કરજો.
ચલો ઓય જો. એ આ જો ખાલી ટેન્ક બનાવી દીધો.
આવો ના આવો
ચલો
ટીંગુભાઈ, આ જયદીપ આવે એને પૈસા થોડા આપજો.
એ હા.
જા જયદીપ.
પૈસા.
પૈસામાં વાહણ લેતા.
1 લાખનું ટેન્ક.
નાનચકડું પૈસો.
તૂટે નહીં.
લે, ટેન્ક લઈ ગયા બધા.
એ શીરો બની રેડી થઈ ગયો હા.
જોઈ લો.
ટેન્ક લાય છે એટલો મોટો તો.
તું પોતે હતો.
આ આ આ ઘરથી એ મોટો બોલ, એટલા મોટા મોટા ટેન્ક અને ખાલી હે ને એક બોમ્બ બ્લાસ્ટ થાય ને તો આખું ઘર ફૂટી જાય એવો ટેન્ક.
તું જ હતો એટલે. એવો ટેન્કર?
હા, એવો ટેન્ક આવે ને.
એ તો ટેન્ક.
એક પેલું ટેન્ક જોયેલું હો? ગમે તે ટેન્ક નું નામ બતાય.
કયા ટેન્કનું નામ?
ત્યાંથી મોટું મોટું અને ખતરનાક ટેન્ક.
ટાટા કંપની.
જો શીરો ચો બની ગયો, જો માત્ર જો.
માતા જો શીરો.
અને આપણે કટિંગ કરીને મસ્ત બનાવી દઈએ.
હું એક ગીત ગાઉં ખાલી. હું એક ગીત ગાઉં હું એક ગીત ગાઉં. માતા જેવો શીરો, મસ્ત મજાનો શીરો ભાવે બધાને.
તો મિત્રો, હું ગાઉં. તો મિત્રો, હવે હું ગાઉં ગરમ ગરમ.
Copyright, copyright.
ગરમ ગરમ શીરો, મસ્ત મજાનો શીરો ભાવે બધાને અને બધા ખાય.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો,
એવું આવતું લાડુ નું નહીં, શીરો.
લાડુનો શીરો. હવે આપણે માતર થઈ ગઈ.
માતા થઈ ગઈ.
માતર.
જોઈ લો કેટલો મસ્ત લાગે.
જલ્દી જલ્દી વાડકા લાવો.
તો આપણે શીરો કમ્પ્લીટ બની રેડી થઈ ગયો. તો આપણે હવે એક ડાયલોગ મારી દઈએ. એક વાર એક કહેવત, શીરાનું શાક ના થાય અને ટીંગુનું
વરે શીરાનું શાક ના થાય ને ટીંગુની વાત ના થાય.
હા, હું ભૂલી ગયો તો. આ જો મસ્ત
શીરો
એ દેવા, એ દેવા,
જો જેટલું મસ્ત થઈ ગયું.
બધાને એક એક.
એ દેવા, થોડો પહાડ બે આટલે આટલે બે કી પહાડ ઉભો રે.
હું બે બે લે. હવે હું બધાને શીરો આપી દઉં છું.
તું હાલ કે દેવા,
લે તું ખા, એટલો ખાવો એટલો
તું પહાડ બે કે દેવા, જેટલો ખાવ એટલો ખાય.
લે. આ કર.
અરે
બસ
બરાબર.
બસ,
મને તો એક જ ચમચી હો ટીંગુ.
ચમ ચમ નહીં ભાવતો?
જયદીપ ને નહીં ભાવતો ને જયદીપ
આપણે હે ને
વાટકો લે.
મારે તો ભૂખ નહીં એટલે એક કહું.
દેવરાજ જેમ
એવું નહીં.
તો મિત્રો મારે આરે તો મિત્રો મારે આરે ચમચી નહીં ને એટલે હું ચમચી ના દઉં.
સ્વાદ મસ્ત. અને હું શીરો,
હા ના, શીરો મસ્ત બન્યો પણ આમાં હે ને થોડું ગળ્યું નહીં, મોડું હોય.
ગળ ઓછો પડે, ગળ
હવે હું
હા, ગોળો ઓછો પડ્યો.
ઓછો પડે.
હું કહેતો હતો પણ મને ના પાડી દીધી હતી.
મોડો ઓછો પડ્યો, થોડો મોડો હોય,
ચાખીને જોઉં કેવો બન્યો.
મસ્ત સ્વાદ લે,
મોડો હોય ને.
મોરો જ લાગે મને તો.
ટીંગુ મોઢું ને આખું ગળ્યું હોય એટલે એને મોડો નહીં લાગતો.
હં હં.
મારો નહીં લે,
એ ગળ્યું નહીં, તીખું.
ગળ્યું નહીં, મારો.
મેં કીધું તો પેલા
હવે હું દ્રાક્ષ સંગાત ખાઉં છું, લાગે મીઠું લાગે કે પછી ખાટું લાગે?
મેઠું તો આવ્યું.
ખાટું
ખાટું લાગશે, ખબર નહીં.
તો મિત્રો અહીંયા અમારો બ્લોગ.
લાવજો પડી. અને આર્યો
મિત્રો, અમે ના શીરો કાઢો, આમ બહુ મજા આવે.
આમ કઈ આમ લેવા જાવ અને દ્રાક્ષે આવીને શીરો આમ ખાવા જઈને શીરો પડતો થયો અને દ્રાક્ષે પડતી હતી.
મારો હું ચાખી લઉં ખાલી.
એને ચમચી જ ચેવી લીધી હે.
મેગી ખાવાની.
એ આજા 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 તું આજા.
આ મેગી નહીં ટીંગુ કોઈ.
હમ.
આ ટીંગુ ભય પડાવે હો.
હા, સ્વાદ જ નહીં આવ્યો, ઘરે તો આવ્યો. તો મિત્રો, અમે શીરો ખાવાની બહુ મજા આવી ગઈ અને અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના
મિસ્ટર ટીંગુના
ચેનલ વીડિયો
વિડીયો ગમતા હોય
ચેનલ વિડીયો ગમે
ગમતા હોય
તો
તો
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય શ્રી માતાજી.
મળીશું
મળશું
મળીશું નવા
નવા
નવા બ્લોગ
બ્લોગ
વ્લોગ
સાથે.
સાથે.
સાથે.